આજે વેલેન્ટાઇન ડે છે એટલે પ્રેમની અભિવ્યક્તિનો દિવસ. આજે એક વિકલાંગ યુવાને સામાન્ય યુવતીનો પ્રેમ ઠુકરાવી પોતાના જેવી જ વિકલાંગ યુવતીને પસંદ કરી લગ્ન જીવન શરૂ કર્યું હતું. નિહાળો વેલેન્ટાઇન ડે વિશેષ દિવ્યાંગ દંપતીની અનોખી પ્રેમકથા.
ભરૂચનું એવું દંપતી જેણે પોતાના 10 વર્ષના લગ્ન જીવનમાં પ્રેમ પર ક્યારેય વિકલાંગતા હાવી થવા દીધી નથી. પ્રેમ તો આમ તો કોઈ દિવસ હોતો નથી, છતાં આજનો દિવસ પ્રેમના દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે. ભરૂચનું એક દંપતી એવું છે જેણે પ્રેમની અલગ અલગ વ્યાખ્યા ઘડી છે. એમનું માનવું છે કે શરીર તો કાલે બળી જવાનું છે, વિચારો સાથેનો પ્રેમ શાશ્વત રહે છે. અમે બંને ભલે દિવ્યાંગ છે, પરંતુ અમારી દિવ્યાંગતાએ ક્યારેય અમારા પ્રેમ વચ્ચે અવરોધ ઊભો કર્યો નથી. જ્યારે અમારા લગ્ન થયા ત્યારે બધાને એમ હતું કે બંને ખોટા લગ્ન કરે છે, લાંબો સમય સુધી ટકશે નહીં, પરંતુ આજે અમારા લગ્નને 10 વર્ષ થયા છે. અમે હાલ ખૂબ ખુશહાલ જિંદગી જીવી રહ્યા છે. ભરૂચના દિવ્યાંગ મનુભાઈ પ્રજાપતિ અને તેમની જીવનસંગીની ભારતીના લગ્નના 10 વર્ષ થયા છે. આ બંનેના પ્રેમ લગ્ન નથી, પરંતુ લગ્ન પછીનો પ્રેમ અનોખો છે. આજે પ્રેમના દિવસ એવા વેલેન્ટાઇન ડેના દિવસે દિવ્યાંગ દંપતી મનુભાઈ અને ભારતીબેને એકબીજાને ગુલાબ આપી તેમજ કેક કટિંગ કરી એકબીજાને વેલેન્ટાઇન ડેની શુભેચ્છા પાઠવી હતી અને પ્રેમના દિવસની ઉજવણી કરી હતી. આજના યુવાનોને સંદેશ આપતા બંનેએ જણાવ્યું હતું કે જ્યારે વિશ્વાસ હોય ત્યારે જ કોઈ પણ સંબંધ ટકે છે, એટલે શારીરિક ખૂબી કે ખામી જોવાના બદલે એકબીજાના વિચારો જાણી લો. જો તમને એકબીજાના વિચારો ગમશે તો તમે લાંબો સમય સુધી સાથે રહી શકશો. બાકી શારીરિક આકર્ષણ અને 5Gના જમાનામાં જેટલો વહેલો પ્રેમ શરૂ થાય છે એટલો જ વહેલો પૂરો પણ થઈ જશે. હાલમાં વીજ કંપનીમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટની પોસ્ટ મેળવી એકાઉન્ટની કામગીરી સંભાળે છે અને ભારતીબેન પોતાનો સંગીત પ્રત્યેનો શોખ પૂરો કરી પોતાના બે સંતાનો સાથે ખુશાલ જિંદગી જીવી લોકોને પ્રેમમાં સાચો અર્થ અને કઠિન પરિસ્થિતિનો સામનો કરી પરિશ્રમથી આગળ વધવા માટેની પ્રેરણા પૂરું પાડી રહ્યા છે.
મારું નામ ભારતી પ્રજાપતિ છે. હું તરસાલી હોસ્ટેલમાં ભણતી હતી. ત્યાંના સ્ટાફના એક સરે મને કહ્યું કે મારા એમ ઓળખાણમાં મનુભાઈ પ્રજાપતિ કરીને છે, તો એ છોકરા સાથે તું લગ્ન કર એમ. તો મેં કહ્યું કે છોકરો શું કરે છે? તો કે જીબીમાં નોકરી કરે છે અને આટલો પગાર છે. તો પછી મને લાગ્યું કે કોઈ પછી એવું કહેશે કે પગાર વધારે છે એટલે લગ્ન કરી દીધું. પણ એ પાછા 2 મહિના પછી સરે પાછું મને કહ્યું કે એમ વાત તો કરી જોઈએ એકવાર. તો મેં વાત કરી, તો એમના સ્વાધ્યાય એમને જ્યારે વાત પર મને કરી તો વાતમાં સ્વાધ્યાયના વિચારો હતા ને વિચારો મારા વિચારો સાથે મેચ હતા, એટલે મને આવો જ છોકરો પસંદ હતો, એટલે મેં એમની સાથે લગ્ન કર્યું. લગ્ન કરીને આવ્યા પછી ઘરે એ બે નાના ભાઈઓ હતા, રેન્ટ પર રહેતા હતા અને મમ્મી પણ એમના સાથે જ હતા. તો બે ભાઈઓને ભણવા મોકલતા હતા, કોલેજ કરાવતા અને ભલે ગુજરાતી મીડિયમમાં કરાવતા પણ એમને ભરણ પોષણ કરાવતા, એમના ભાડું આ તે બધો ખર્ચ ઉઠાવતા. તો મને એમ લાગ્યું કે આ બે ભાઈઓને આટલું પગભેર કરે છે, આજે બે પગવાળા ભાઈ હોય તો ભાઈની મદદ નથી કરતા. અને મને એટલું પ્રાઉડ ફીલ થાય છે કે મારા હસબન્ડ બે પગે અપંગ છે તો બી એ ભાઈને પગભેર કરાવે છે. તો મને આટલું સારું મમ્મીને જો રાખતા, બે ભાઈઓ સાથે રાખતા, તો મને આખી જિંદગી કેટલી ખુશ રાખશે એ વિચારીને આજે 10 વર્ષ થયા છે ને અમારી લાઈફ બહુ ખૂબ જ સરસ ચાલે છે. ને આજે વેલેન્ટાઇન છે તો મેં એટલું જ કહેવા માગીશ કે પ્રેમ આંધળો છે, પણ એ આપણું ગોલ જે છે, જે આપણે જિંદગીમાં પ્રાપ્ત કરવાનું છે, એ ગોલ આપણી સાથે જ રાખવો જોઈએ અને પાત્ર જોઈને હંમેશા આપણે વિશ્વાસ રાખવો જોઈએ.
નામ મનુભાઈ જે પ્રજાપતિ છે. હું કાવી ગામનો વતની છું, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. પરંતુ હું ત્યાં મારા બંને પગે દિવ્યાંગ હોવા છતાં પણ હું 12 ધોરણ સુધી કાવી ભણ્યો હતો. બીકોમ જંબુસર કર્યું અને એમકોમ અહીંયા ભરૂચમાં કર્યું છે. અને હું અત્યારે ડીજીવીસીએલમાં જોબ કરું છું, જીઈબીમાં જેને કહેવાય. તો આજના જે વેલેન્ટાઇન ડે છે તેના અનુસંધાનમાં એક વાત કહેવા માગું છું કે આપણા જીવનમાં જે ઉતાર ચઢાવ આવે તો પહેલાં અભ્યાસના વિષયમાં આપણે અભ્યાસનો જે ગોલ છે એ સર કરવો જોઈએ. અભ્યાસની સાથે સાથે કેટલાક બાળકો શું છે કે પ્રેમમાં પડે છે અને પોતાની જિંદગીને અભ્યાસને દાવ પર લગાવીને જિંદગી જીવતા હોય છે અને આગળ વધવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યાં અભ્યાસ છૂટી જાય છે અને અભ્યાસ છૂટવાથી શું થાય છે કે પોતાની જિંદગી આમ જેને કહેવાય ને કે જે ગોલ હોય એ સર કરી નહીં શકતા અને એના લીધે બંને પાસા બગડે છે. જેમ કે પ્રેમની પામી નહીં શકાતો અને પમાય તો પછી છે તે આર્થિક દ્રષ્ટિએ ઉત્થાન નથી પમાતું. એટલે હું એમ જ કહેવા માગીશ આજની યુવા પેઢીને કે 5G ટેકનોલોજીની જેમ તમે પ્રેમ 5G જેવો ન કરો, એ સસ્ટેનેબલ પ્રેમ કરો અને જિંદગી પોતાની જે ગોલ છે એને સર કરો.